નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગગન ઓનલાઈન એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે લિબર્ટી બોર્ડનું જે પેપર સેટ જે છે 2025નું, એમાં આપણે ગણિત સ્ટાન્ડર્ડના સેક્શન એ જે છે પ્રશ્નપત્ર 1થી 9 પૂર્ણ કર્યા છે. આજે આપણે છેલ્લું પ્રશ્નપત્ર જે છે એનો સેક્શન એ જોવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને જો બેલ આઇકોન દાબશો તો તમને નોટિફિકેશન તરત મળતી રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, બેક ટુ બેક સોલ્યુશન મૂકી જ રહ્યા છીએ આપણે અને સરસ રીતે આનું રિવિઝન કરજો. તો મોડું ન કરતાં શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે કે જો ગુસા 65 117 બરોબર 65 એમ માઇનસ 117 હોય તો એમ શોધવાનો છે મિત્રો. તો મિત્રો, 65 એટલે શું થાય? 13 પંચા 65, બરોબર છે. અને 117 પ્રમાણે જોવા જઈએ મિત્રો તો શું થશે? તો વિદ્યાર્થી મિત્રો, 117 છે અને ત્રણેય ભાગ ચલાવીએ તો 3 તરી 9, 2 વધે એટલે 3 9 27, ફરીથી ત્રણે ચલાવે તો 13 તરી 39. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોવા જઈએ તો 13 બંનેમાં છે, 3 અને 5 જુદા પડે છે, એટલે ગુસા આપણો કેટલો આવશે? 13 આવશે. કેટલો આવશે? ગુસા 65 અને 117 આવશે, કેટલો આવશે? 13, બરોબર છે. હવે આપણે અહીં ગુસાની જગ્યાએ 65 એમ માઇનસ 117 લખ્યા, બરોબર 13 તો છે જ. 117 સામે જશે વિદ્યાર્થી મિત્રો તો પ્લસ થઈ જશે, 13 વત્તા 117, 13 અને 117 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 130, બરોબર છે. 65 છેદમાં હતા રહેશે, એટલે એમ બરોબર 130 છેદમાં 65, 65 દુ 130 થશે. માટે એમ બરોબર આપણો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 2 આવશે. તો ઓપ્શન નંબર બી જે છે એ આપણા પ્રશ્નનો શું થશે? સાચો જવાબ થશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન તરફ જઈએ. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરોબર k x square minus 2x minus 3k આપણને આપેલ છે. તેના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર સમાન છે. તો એનો મતલબ એવો થયો કે શૂન્યોનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર તો સમાન છે. તો આલ્ફા પ્લસ બીટા શું થાય સૂત્ર? માઇનસ બી અપોન એ થાય અને આલ્ફા ઇન્ટુ બીટા શું થાય? સી બાય એ થાય. તો બંનેના છેદમાંથી એ એ ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે માઇનસ બી બરોબર સી થશે. પણ અહીંયા બી તરીકે શું છે? માઇનસ 2 છે અને સી તરીકે આપણા જોડે શું છે? માઇનસ 3k છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે માઇનસ તો લખ્યા પણ બીની કિંમત માઇનસ 2 લખી, બરોબર છે.
સીની કિંમત આપણે -3k લખી. હવે જો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે બે લખ્યા અને -3k તો હતા જ, માઇનસ ત્રણ છેદમાં જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, તો બેના છેદમાં ત્રણ તો થશે, પણ ક્યાં માઇનસ, તો કેની કિંમત આપણને શું મળી? માઇનસ બેના છેદમાં ત્રણ. તો ઓપ્શન નંબર એ છે વિદ્યાર્થી મિત્રો એ આપણો શું છે? તદ્દન સાચો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજા પ્રશ્નમાં આપણને એવું કીધું છે કે સુરેખ સમીકરણો 2x + 3y - 8 બરોબર 0 અને 4x + 6y - 16 બરોબર 0ની જે જોડી છે એનું ભૌમિતિક નિરૂપણ ખાલી જગ્યા મળશે. માર્ચ 2022માં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો જુઓ, સર્વપ્રથમ a1 upon a2 આપણે શોધીએ એટલે બેના છેદમાં ચાર, તો બેના છેદમાં ચાર શું થાય? છેદ ઉડાય તો એક દૂત્યાંશ થાય વિદ્યાર્થી મિત્રો. b1 upon b2 કરીએ ત્રણના છેદમાં છ, તો અહીંયા પણ ત્રણ દુ છ કરીશું એટલે એક દૂત્યાંશ મળશે. c1 upon c2 કરીએ તો માઇનસ આઠના છેદમાં 16, માઇનસ આઠના છેદમાં માઇનસ 16, તો માઇનસ માઇનસ ઉડી જાય, 1/2. ત્રણે ત્રણ વિદ્યાર્થીઓ સરખા મળે આપણને, અને ત્રણે ત્રણ સરખા મળે ત્યારે આપણો ઓપ્શન શું આવશે? સમાન સંપાતી રેખાઓ. શું મળશે? સંપાતી રેખાઓ. પણ જો આ બે સરખા હોત ને ત્રીજું સરખું ના હોત તો સમાંતર રેખા હોત. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? તો ખાસ યાદ રાખજો, a1 upon a2, b1 upon b2 અને c1 upon c2, આ ત્રણે ત્રણ જ્યારે સરખા મળે ને ત્યારે શું થશે? રેખાઓ એકબીજાને સંપાતી મળશે. વિદ્યાર્થી મિત્રો, ચોથા પ્રશ્નની વાત કરીએ. 4x² + 3x - 4 બરોબર 0નો એક ઉકેલ યુગ્મ હોવા છતાં, જો યુગ્મ હોવા છતાં અવિભાજ્ય છે, મારો ગમતો દાખલો, one of the most important દાખલો છે. સંખ્યા આપી નથી પણ સંખ્યા કહી દીધેલી છે. તો યુગ્મ હોવા છતાં અવિભાજ્ય સંખ્યા હોય તો એક્સની કિંમત ફરજિયાત શું હોય વિદ્યાર્થી મિત્રો? બે જ હોય. તો આના માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા એક્સની કિંમત બે મૂકીશું તો આપણને શું મળી જશે? કેની કિંમત મળી જશે. તો કે લખ્યા, એક્સની જગ્યાએ બે લખ્યા પણ એનો વર્ગ છે, વત્તા ત્રણ કૌંસમાં એક્સની કિંમત બે મૂકી ઓછા ચાર બરોબર 0. તો બેનો વર્ગ ચાર થાય એટલે ચાર કે લખ્યા, ત્રણ દુ છ થાય, ઓછા ચાર બરોબર 0. છમાંથી ચાર જાય તો વિદ્યાર્થી મિત્રો બે વધશે અને ધન છે એટલે પ્લસ બે, મોટી સંખ્યા ધન છે એટલે પ્લસ બે લખ્યા. ફોર કે બરોબર બે સામે છે એટલે માઇનસ બે થઈ જશે. ચાર જોડે કેનો ગુણાકાર છે એટલે ચાર ભાગાકારમાં જશે, એટલે કે બરોબર માઇનસ બે ભાગ્યા ચાર, તો એ બે દુ ચાર થશે વિદ્યાર્થી મિત્રો, ઉપર એક વધશે એટલે કે બરોબર શું થશે? માઇનસ એકના છેદમાં બે થશે. તો આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? ઓપ્શન નંબર બી જે છે એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. ખ્યાલ આવ્યો?
તો વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી પેપર સેટ જે છે એની અંદર ઓપ્શન નંબર એ આપેલ છે, પણ એ તદ્દન ખોટો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. તમારી સામે જ છે, આખી ગણતરી આપણે કરીને જોઈ. ઓપ્શન નંબર બી જે છે -1/2 એ તદ્દન સાચો જવાબ છે, મિસ્ટેક થયેલી છે લખવામાં. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એ પ્રમાણે છે, નીચે આપેલી આકૃતિમાં કોઈ પણ હાર સુધીમાં આવેલ જે ટપકાની સંખ્યા જે છે ત્રિકોણની સંખ્યા દર્શાવે. જેમ કે જુઓ, એક ટપકું એટલે એક ત્રિકોણ, બે ટપકું એટલે એક ત્રિકોણ, બીજું ત્રિકોણ, ત્રણ ટપકા એટલે 1 2 3, બરોબર છે. એ રીતે ટપકા જે છે શું દર્શાવે છે? ત્રિકોણની સંખ્યા દર્શાવે છે. તો જો શ્રેણી વિચારવા જઈએ તો એક પહેલું પદ 1 બનશે, પછી 2, પછી 3, પછી 4. એટલે આમ જોઈએ તો ક્રમિક પદો જ છે. કેવા પદો છે? સંખ્યાઓ જે છે એ ક્રમિક જ છે. તો અહીંયા જો હું લખવા જઉં કે 1 2 3 4 આપણી શ્રેણીથી અને 1 2 3 4 શ્રેણીથી હવે આવા આપણે કેટલી હાર સુધી કરવાનું છે? 12મી હાર સુધી, બરોબર છે. એટલે એનની કદ આપણે શું લખીશું? 12 લખીશું. અને સ્વાભાવિક છે એસએનનું સૂત્ર ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના સરવાળો n/2 કૌંસમાં n + 1 છે, આપણે જાણીએ છીએ. તો આમાં જો 12 લખી નાખીએ આપણે, બરોબર છે, તો 12 ભાગ્યા 2 લખ્યા ગુણ્યા 12 વત્તા 1, બરોબર છે. 2 છંગ 12 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, એટલે 6 લખ્યા. 12 ને 1 કેટલા થાય? 13 થાય. 13 છંગ કેટલા થાય? 78 થાય. એટલે જવાબમાં શું આવશે? 78. તો ઓપ્શન નંબર જે સી છે વિદ્યાર્થી મિત્રો એ આપણા પ્રશ્નનો શું થશે? સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ XYZ અને ત્રિકોણ PQR માટે આ શરત આપેલી છે અને જો ખાલી જગ્યા હોય તો તે બે ત્રિકોણ સમરૂપ થાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો XY અને YZમાં સરખું કોણ છે? જુઓ જરાક, તો આમાં બંનેમાં વાય વાય સરખા છે, તો નીચે કોણ સરખું છે? ક્યુ ક્યુ સરખું થઈ ગયું, બરોબર છે. તેનો મતલબ એવો થયો કે વાયની સામે કોણ આવશે? નક્કી ક્યુ, બરોબર છે. તો એક્સ વાયની સામે પી ક્યુ છે, તો એક્સ વાયની સામે ક્યુ તો આવી ગયા, તો કન્ફર્મ સ્થાન કોણું થઈ ગયું પીનું. તો એ વાયઝેડની સામે ક્યુ આર, તો વાયની સામે ક્યુ તો આવી ગયા, તો એ થઈ ગયું આર. તો આપણું ત્રિકોણ આ રીતે સમરૂપ તો થઈ ગયા. પણ મહત્વની બાબત એ છે કે આ એક્સ વાય અને પીક્યુ આપેલું, બરોબર છે, વાયઝેડ અને ક્યુ આરનો ગુણોત્તર સરખો આપેલો છે. તો બાજુ બાજુ તો વચ્ચે કોણ આવે? ખૂણો. તો બા ખૂ બા પ્રમાણે અહીંયા ખૂણો વાય બરોબર શું થવું જોઈએ? ખૂણો ક્યુ હોય ને, તો આ બંને ત્રિકોણો બાખુબા પૂર્વધારણા અથવા બાખુબા પ્રમેય પ્રમાણે, બાખુબા સમરૂપતા પ્રમેય અનુસાર શું થઈ જાય? સમરૂપ થઈ જાય. શું થઈ જાય? સમરૂપ થઈ જાય. તો જવાબમાં શું આવશે? Option number A. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો, વાય બરોબર ક્યુ કેમ આવ્યો? તમને મેં આકૃતિ ઉપરથી સમજાવી દીધું. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, સાતમો દાખલો જે છે એની વાત કરીએ.
નીચે આપેલ વિધાનો સાચા બને તેમ આપણે કૌંસમાંથી જવાબ લખીને પસંદ કરવાનો. તો વિદ્યાર્થી મિત્રો, આનો દાખલો ગણવા માટે આપણા જોડે પરીક્ષામાં કંઈ એક માર્ક માટે દાખલો ના ગણવા બેસાય, બરોબર છે? તો આના માટે રફલી એક આકૃતિ દોરી નાખી છે આપણે. અને જો આ ત્રણે ત્રણ બિંદુઓને એવું દર્શાવું તો ત્રણે ત્રણ બિંદુઓ ક્યાં દેખાય આપણને? સમરેખ તો છે જ, પણ પહેલાં શું આવ્યું? સી, પછી શું આવ્યું? એ આવ્યું, પછી બી આવ્યું. તો આપણો ઓપ્શન શું આવશે? જવાબ શું આવશે? C dash A dash B. એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આઠમો પ્રશ્ન છે, 1 પ્લસ ટેન સ્ક્વેર થીટાનું ટેન સ્ક્વેર થીટા ખરેખરમાં એનું સેક્સ સ્ક્વેર થીટા થાય અને વર્ગમૂળ કરીએ તો જવાબ શું થઈ જશે? સેક થીટા થઈ જશે. એટલે ઓપ્શનમાં શું આવશે? સેક થીટા. એટલે જવાબ થશે સેક થીટા. ખ્યાલ આવ્યો? નીચે આપેલી આકૃતિમાં રેખા એબીને ખાલી જગ્યા કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને કહેવાનું છે કે આ છે જવાબ શું થશે? છેદિકા થશે, સ્પર્શક થશે, અભિલંબ થશે? હું તમારા કોમેન્ટની રાહ જોઈશ. ઓકે, તમારો કોમેન્ટને ખાસ હું લાઇક કરીશ, બરોબર છે? તમને રિપ્લાય પણ આપીશ. દસમો, ઘડિયાળની આકૃતિ પ્રમાણે ખૂણો શું બને? તો જો 1થી લઈને 4 સુધી છે તો કેટલી મિનિટ થાય? 2, 3, 4, તો 5, 10, 15 મિનિટ થઈ, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો ટોટલ 60 મિનિટ પ્રમાણે 360 ડિગ્રી ખૂણો થાય. તો 15 મિનિટ પ્રમાણે કેટલો ખૂણો થાય? તો 15 ગુણ્યા 360 છેદમાં 60, 0 0 ઉડી ગયા, 6 6 36, તો 15 સંગ કેટલો થયો વિદ્યાર્થી મિત્રો? 90 થયો. એટલે જવાબ શું આવશે? 90. તો આન્સરની અંદર શું આવશે? 90 ડિગ્રી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો 11મો પ્રશ્ન છે, 14 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધો. તો આર બરોબર આપણા જોડે અહીંયા વિદ્યાર્થી મિત્રો 14 સેમી છે, બરોબર છે? અર્ધગોળાનું ક્ષેત્રફળને આપણે ક્ષેત્રફળને એ વડે દર્શાવી, એ ફોર એરિયા. સૂત્ર શું છે અર્ધગોળાનું ક્ષેત્રફળનું? 3 પાય આર સ્ક્વેર છે, બરોબર છે? 3 લખ્યા, પાયની કિંમત 22 છેદમાં 7 લખી, આર સ્ક્વેર એટલે આરની કિંમત મેં બે વખત શું લખી નાખી? સ્ક્વેર છે એટલે 14 લખી નાખી. 7 દુ 14 લખ્યા વિદ્યાર્થી મિત્રો, 22 તરી 66 લખ્યા અને 14 દુ કેટલા લખ્યા? 28 લખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ બંનેનો ગુણાકાર કરીએ તો 1848 સેમી સ્ક્વેર જવાબ મળે. બીજી વસ્તુ ટ્રીક આપું, 6 અઠ્ઠા 48, એકમનો આંકડો 8 વાળો આ જ જવાબ છે, બરોબર છે? એટલે આપણો જવાબ શું આવશે? 1848, બરોબર છે? પરીક્ષામાં તમે ખાલી જગ્યા રીતે પૂરી પણ શકો છો અને નંબર લખીને સાચો જવાબ લખી શકો છો. બીજું 12મો પ્રશ્ન બહુ જ જબરદસ્ત પ્રશ્ન છે. કોઈ પણ ટીવી શોની લોકપ્રિયતા ચકાસવા મધ્યવર્તી સ્થિતિમાનનું ખાલી જગ્યા માપ શ્રેષ્ઠ છે. તો આપણે મધ્યક લખીને આવીએ. જનરલી આપણને મધ્યવર્તી સ્થિતિમાનનું શ્રેષ્ઠ માપ ખબર છે મધ્યક, પણ અહીંયા પ્રશ્ન જોવો પડે. ટીવી શોની લોકપ્રિયતાની વાત કરી છે એટલે જેટલી વખત વધારે શો જોવાશે, બરોબર છે, એટલો એની લોકપ્રિયતા વધે અને વધારે વાર જોવાય એટલે આવૃત્તિ વધારે વાર આવે અને જેની આવૃત્તિ વધારે વાર આવે છે એના માટે તો આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? બહુલકનો. તો જવાબમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? બહુલક આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? જવાબની અંદર આવશે બહુલક. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં આપણને ખરા છે કે ખોટા તે જણાવવાનું કીધેલું છે. તો પી ઓફ એ બરોબર 0.9. હવે 0.9 એટલે 9ના છેદમાં 10 કહેવાય, એટલે 9નો વર્ગ 81 અને છેદમાં 100, એટલે 0.81 આપણા જોડે શું થાય? પી ઓફ એ થાય. તો પી ઓફ એ બાર આપણા જોડે શું થશે વિદ્યાર્થી મિત્રો? 1 માઇનસ પી ઓફ એ, બરોબર છે? એટલે 1 માઇનસ 0.81 તમારે બાદ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. એટલે આપણા જોડે શું મળશે? 0.19 મળશે. 0.19 એ કોઈનો વર્ગ નથી, પણ પી ઓફ એ બારમાં 0.1નો વર્ગ કીધેલો છે, માટે વિધાન તદ્દન શું છે? ખોટું છે. શું છે? ખોટું. બે અંકોની સંખ્યા અને અંકોની અદલાબદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો હંમેશા 11 વડે વિભાજ્ય હોય. તો એકદમ સિમ્પલ, આપણે શું કરીએ? એક સંખ્યા લઈએ ઉદાહરણ તરીકે 23, એના અંકોને બદલી નાખીએ તો 32 થઈ જાય. તો આનો સરવાળો કરીએ તો 55 થાય. શું 55ને 11 વડે ભાગી શકાય? હા, ભાગી શકાય છે. માટે વિધાન તદ્દન શું છે? ખરું છે, સાચું જ વિધાન છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે 15મો, દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર યુક્લિડે પ્રસ્તાવિત કર્યું? ના. કોણે પ્રસ્તાવિત કરેલું વિદ્યાર્થી મિત્રો? શ્રીધર આચાર્યજીએ કરેલું. શ્રીધર આચાર્યએ કરેલું. માટે વિધાન તદ્દન શું છે? ખોટું છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? એક્સ અક્ષથી કોઈ બિંદુના અંતરને આપણે દાખલા કે આપણે આ રીતે એક્સ અક્ષ, વાય અક્ષ અને એક્સ અક્ષ દોરે તો એક્સ અક્ષથી કોઈ પણ બિંદુનું અંતર લીધું, બરોબર? કોઈ પણ બિંદુનું એક્સ અક્ષથી અંતર લો તમે, બરોબર છે? તો આ અંતર મળ્યું એક્સ અક્ષથી અંતર. આ એક્સ અક્ષથી અંતર લીધું આપણે, બરોબર છે? તે અંતર શું આપે છે? 1, 2, 3, 4, 5, બરોબર છે? આ અંતર તમે લો તો એ કોઈ આમ આપે, વાય આમ જ આપે, એટલે કે ભુજ જ કહેવાય એને. ઓકે, તો જવાબ શું આવશે? તદ્દન સાચો છે વિદ્યાર્થી મિત્રો, ખરો જવાબ છે. ઓકે, શંકુ આકારના ઢાંકણવાળા નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર લખવાનું કીધું છે વિદ્યાર્થી મિત્રો. તો આ શંકુ જે છે એનું કુલ પૃષ્ઠફળ, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર એલ બે વખત આવશે, બરોબર છે? અને આનું શું આવશે? 2 pi R H. Okay, તો 2 પાય આર એચ થશે અને બે વખત 2 પાય આર એલ આવશે, બંનેમાંથી 2 કોમન નીકળશે, બરોબર છે? બીજું શું કોમન નીકળશે? પાય પણ નીકળશે, આર પણ નીકળશે, રહેશે શું? એચ પ્લસ એલ કાં તો એલ પ્લસ એચ. તો જવાબની અંદર શું આવશે? 2 પાય આર કૌંસમાં એચ પ્લસ એલ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ પ્રમાણે દાખલાનો જવાબ આવશે. ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનો આપણને આપેલા છે, એનો મધ્યક શું છે? બી આપેલો છે, તો આપણે એ શોધવાનો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે મધ્યક એક્સ બાર બરોબર 2 આપી દીધેલો છે, તો એક્સ બાર 2 લખીએ, બરોબર છે. આપણું સૂત્ર શું છે? અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. તો અવલોકનો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6 અવલોકન છે, બરોબર છે. અને સરવાળામાં શું થશે? એ તો આવશે જ. હવે જુઓ, 5 પ્લસ અને માઇનસ 5 ઉડી જશે, 10 ને 7 17, અથવા 7માંથી 4 જશે એટલે 3 આવશે, 10 ને 3 13, એટલે 13 લખી નાખ્યા, બરોબર 2 થયા. 6 જો અહીંયા ગુણાશે વિદ્યાર્થી મિત્રો, એટલે એ પ્લસ 13 બરોબર 6 દુ 12 થયા, 13 સામે જતા રહે, એટલે એ બરોબર શું થશે? 12 ઓછા 13, 13માંથી 12માંથી 13 જશે એટલે જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? -1 આવશે. એટલે આપણો જવાબ શું થશે? એ બરોબર -1. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. નીચેનામાંથી કઈ સંખ્યા અસમ્ય? તો વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કઈ સંખ્યા અસમ્ય છે? તો 1ના છેદમાં 5 સંમેય કહેવાય, 3 દુ 6 છેદ ઉડી જશે તો એ પણ 1 દૂતીયાંશ મળશે એટલે સંમેય છે. 4નું વર્ગમૂળ 2 થાય સંમેય છે, 9નું વર્ગમૂળ 3 થાય સંમેય છે, 2નું વર્ગમૂળ શક્ય નથી. તો જવાબની અંદર શું આવશે? √2 એ અસમય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણને દાખલો પૂછેલો છે 20મા નંબરનો, બહુ જ અગત્યનો દાખલો છે, ધ્યાન રાખજો. તો એક્સ સ્ક્વેર પ્લસ 4 એક્સ પ્લસ 3 બરોબર 0 છે, એના માટે આપણે alpha square beta minus alpha beta square શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીએ? પહેલાં તો શૂન્ય શોધી નાખીએ. તો એક્સ સ્ક્વેર પ્લસ 3ને ભાગ પડો 4 આવે એટલે શું આવશે? 3 એકા 3 એટલે 3 એક્સ અને વત્તા એક્સ વત્તા 3 બરોબર 0. અહીંથી એક્સ કોમન નીકળશે એટલે શું આવશે? એક્સ વત્તા 3, અને બીજું અહીંયા કંઈ કોમન નહીં નીકળે એટલે 1 આવશે, એટલે એક્સ વત્તા 3 કૌંસમાં આવશે જ, બરોબર 0. તો અહીંયા એક્સ પ્લસ 3 કોમન નીકળી ગયું વિદ્યાર્થી મિત્રો, બીજા કૌંસની અંદર એક્સ પ્લસ 1 થશે બરોબર 0, માટે એક્સ પ્લસ 3 બરોબર 0 અથવા એક્સ પ્લસ 1 બરોબર 0. માટે અહીંયા એક્સ બરોબર શું થયા વિદ્યાર્થી મિત્રો? -3 થયા અને એક્સ બરોબર -1 થયા. પણ અહીંયા આપણે દાખલા તરીકે શરત આપી છે, આ શરત બહુ અગત્યની છે વિદ્યાર્થી મિત્રો અહીંયા, કે આલ્ફા ગ્રેટર દેન બીટા, એટલે કે આલ્ફા જે છે બીટા કરતાં મોટા હોય તો જ તમારો જવાબ સાચો આવશે. તો આમાં બંને મોટું કોણ છે? -1. તો આલ્ફા બરોબર -1 લીધા તથા બીટા શું છે? -3 થશે. ખ્યાલ આવ્યો કે નહીં? હવે આપણે શું કરીશું? આલ્ફા અને જે બીટા છે એની આપણે કિંમત મૂકીએ, આ જે સૂત્ર છે એમાં કિંમત મૂકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા કિંમત મૂકીશું તો alpha square beta minus alpha beta square, બરોબર છે. તો આલ્ફાની કિંમત શું છે? -1 છે, એટલે -1નો વર્ગ, બરોબર છે. બીટાની કિંમત શું છે? -3, માઇનસ આલ્ફાની કિંમત -1, બીટાનો સ્ક્વેર -3 પણ એનો વર્ગ. તો -1નો વર્ગ 1 ગુણ્યા -3 તો આવવાના જ, -3.
માઇનસ, ધ્યાન રાખજો, માઇનસ 1 તો લખ્યા, ત્રણનો વર્ગ શું થશે? 9 થશે. તો માઇનસ 3 માઇનસ માઇનસ પ્લસ 9 એકા 9, 9માંથી 3 જશે એટલે 6 આવશે. તો આપણા પ્રશ્નનો જવાબ શું થશે વિદ્યાર્થી મિત્રો? 6 થશે. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે. અને વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, અને જો બેલ આઇકોન દાબશો તો તમને નોટિફિકેશન મળતી રહેશે. હું આ પ્રકારના વિડીયો બેક ટુ બેક મૂકવાનો છું, તમે સરસ રીતે રિવિઝન કરો. આ આપણો સેક્શન એ પૂર્ણ થશે એટલે આપણે આખું સેક્શન બી પૂર્ણ કરીશું, પછી સેક્શન સી, પછી છેલ્લે ડી. ઓકે, આગળ વધીએ. તો પ્રશ્ન નંબર 21ની વાત કરીએ તો અહીંયા એ જે છે એ ઋણ છે અને ઋણ છે એટલે નીચેની તરફ ખુલ્લો વક્ર મળે. અહીંયા એ ગ્રેટર દેન 0 છે વિદ્યાર્થી મિત્રો, એટલે ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે. તો 21માની અંદર જવાબ આવશે બી અને 22માની અંદર જવાબ આવશે સી. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો 23મો પ્રશ્ન છે ટેન 30. ટેન 30ની કિંમત શું થાય વિદ્યાર્થી મિત્રો? 1/√3 થાય અને કોસ 30 જે છે એની કિંમત શું થાય? √3/2 થાય. એટલે 23માની અંદર જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે બી અને 24માની અંદર વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સરસ તૈયારી કરતા રહો. હું તમારા માટે બેક ટુ બેક વિડીયો લાવવાનો જ છું, તમે સરસ રીતે પ્રિપેરેશન કરો.